ગઈકાલે અઠવા પોલીસ સ્ટેશનની હદમાં ડક્કાઓવારા ખાતે એક બનાવ બનેલો હતો મારામારીનો, જેમાં નિલેશ ઉર્ફે નીલુ નામના માણસનું મરણ થયેલ છે. બનાવની વિગત એવી છે કે નિલેશના દીકરાને વિશાલ ઉર્ફે કાંચો દ્વારા કોઈને કોઈ બાબતે ટોકવામાં આવતું હતું અને નિલેશનું એવું કહેવું હતું કે પોતે ટોર્ચર કરતો હતો. જે બાબતે વિશાલને ઠપકો આપવા જતાં નિલેશ અને વિશાલ વચ્ચે હાથાપાઈ થઈ, જેમાંથી ચક્કુનો પણ ઉપયોગ થયો છે અને વિશાલે નિલેશને ચક્કુના ઘા મારેલ, જેના ભાગરૂપે નિલેશનું મરણ જાહેર કરેલ છે અને તેનું મર્ડર થયેલ છે. જે મતલબની ફરિયાદ અંકિત વિશાલ નાઓની દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જી, બંને આરોપી છૂટક મજૂરી કરે છે, જેમાં હાલનો આરોપી છે તે રેતીનું કામ કરે છે તથા મરણ જનાર છે વેસુ ખાતે કોન્ટ્રાક્ટરનું ના હાથ નીચે છૂટક મજૂરી કરે છે. બંનેમાંથી કોઈનો ગુનાહિત ઇતિહાસ હાલ ધ્યાને આવેલ નથી, પરંતુ તે બાબતની તપાસ જારી છે. જી, વિશાલે છાતીમાં અને પેટના ભાગે મારેલ છે અને આશરે 10એક જેટલા ઘા મારેલ છે.